तू चांद सा रोशन, मैं तेरी रात हूँ, तेरे बिना अधूरा मेरा हर जज्बात हूँ। तेरी बाहों में दुनिया मेरी सिमटी रहे, सांसों में बस तेरा ही एहसास रहे, तेरा मेरा साथ यूं बना रहे हर जन्म।
Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ, કારણ કે ઓબ્વિયસલી મારું વેકેશન પણ આજે શરૂ થવા જઈ રહ્યું છે. એટલે કે વેકેશન મતલબ હું મળવા જઈ રહી છું, કારણ કે બધા ભીમ અગિયારસ કરવા મળવા આવે જ છે, તમને બધાને ખબર જ હશે. અને મારી તો પેલી ભીમ અગિયારસ છે, એટલે મમ્મીને ઘરે મળવા જવાનું તો બને. જો કે મળવા તો જતા જ હોઈએ, પણ લગ્ન પછી રાત હું કોઈ દિવસ નથી રોકાણી એવી રીતે ત્યાં. એટલે હવે તો ફાઇનલી મળવા જવાનું છે મસ્ત આઠ દસ દિવસ સુધી, એટલે બહુ એન્જોય કરવાના છીએ. અને ઘણા બધા લોકો મને ત્યારે કહેતા અહીંયા સાસરે આવેલી ને પછી કે તમારા પિયરના વ્લોગ અમને જોવાની મજા આવે છે, સાસરિયાને પણ જોવાની મજા જ આવે છે, પણ ત્યાં બા દાદાને બધા હોય છે તો વધારે મજા આવે છે. તો હવે ફાઇનલી પિયરમાં જવાની છું હું આજે, અને તમને બધાને બહુ એન્જોય કરાવવાની છું હોલ ડે. અને ત્યાં મારી પરમ સખી આરવી પણ હશે, એટલે તો અમે બંને બહુ મોજ મસ્તી કરવાના છીએ અને તમને બધાને પણ એટલી મજા આવી જવાની છે. અને જે જે લોકોના અથાણાના ઓર્ડર્સ છે એ લોકો don't worry, વચ્ચે પાંચ છ દિવસ પછી હું પાછી આવીશ અહીંયા અડધો દિવસ પૂરતી, અને બધાના પેકેજિંગ કરી અને પછી અહીંથી હું ડિસ્પેચ કરી અને પછી હું ઘરે જઈશ પાછી. એટલે જે જે લોકોને અથાણાના ઓર્ડર કરવા હોય એ નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. ફિલહાલ આજે તો મસ્ત ભૂખ લાગેલી છે, મમ્મીના ઘરે જવાનું છે, પણ અહીંથી થોડું કામ વામ કરીને આપણે નીકળશું. એટલે દસ સાડા દસની આસપાસ વિશાલ આપણને મૂકી જવાના છે ઘરે. તો ચાલો ફિલહાલ ફટાફટ જઈને નાસ્તો કરી લઈએ, કામ વામ કરી લઈએ, બધા ફ્રેશ થાય છે હજુ ધીમે ધીમે, પછી બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. ગુડ મોર્નિંગ કે સાથ પાપા બેઠ ગયા હૈ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
કેવું રહ્યું આજ મંદિરે?
એમાં કાંઈ ઘટે જ નહીં ને. ભગવાનના ધામમાં શું કાંઈ ઘટે?
સફાઈ છે ને રોજ.
રોજ હો ડેઈલી કથા
કથા હોય અત્યારે એક કલાક દોઢ કલાક કથા હોય અત્યારે.
અચ્છા, એટલે એટલે આગળ ભૂખ લાગે.
સાત થી આઠ ને?
સાડા છ થી સાડા સાત, છ વાગે આરતી પૂરી થાય ને, પુસ્તક ચાલુ થાય તો સાડા સાત વાગે, એટલે દોઢ કલાક થાય.
એટલે પપ્પા ભૂખા જાય છે. સાડા છ થી સાડા સાત. હા, ઓહો, દોઢ કલાક કથા હાલે. અને પપ્પા નાસ્તો કરવા બેસી ગયા છે.
પછી અત્યારે આરતી આરતી કરીને
સુરતની પપ્પા ફેમસ છે ઓલી વેફર આપણે અહીં જેવી નથી
હા ને, બહુ પચીને આમ સ્મૂથ છે, બહુ મસ્ત છે, સરસ છે.
અને ટેસ્ટમાં અલગ જ છે. આપણે અહીંથી કેળાની વેફર લઈ આવું છું પણ આમ નથી એમ બરાબર,
આમ કડક આવે ને આમ બહુ સ્વાદ નથી આવતી એમ.
એવી ન આવે. કેમ કે ત્યાં છે ને કેળા,
સ્વાદમાં નથી આવતી, મોડું મોડું જ લાગ્યા કરે.
સ્વાદ એવો છે અને પોચી રોજ એવી છે.
ઓછી રૂ જેવી.
ત્યાં કેળાની ખેતી થાય કાં?
હા,
હે
કેળા કેળા ત્યાં જ થાય જાજા સુરતમાં.
એ તો મને દેખાડતા હતા, ખબર ઓલું બાંધેલું હતું, જબલા બાંધેલા હતા, બ્લુ કલરના મોટા મોટા જબલા બાંધેલા હતા કેળાના છોડને.
હા હા.
એમાં લૂમું હોય એમાં.
શું છે આ?
હા,
શું બને છે હવે?
અને આજે છે અમારા ઘરધણીને નોમ.
હા,
પાયલ કે જ્યુસ બનાવો કે કેરીનો કે ટેકો રે, મેં ટેકો ભાંગી નાખશે ક્યાંક હાથો.
અરે નહીં પપ્પા, એ જરીક એવું દૂધ પીવે અને પછી તો જમવાનું હોય સાડા બાર એક વાગે, એટલે મેં કીધું
પણ એમાં ટેકો નો ભાંગે, આમાં ટેકો ભાંગી જાય. આમ કેરી આવી છે એટલે અહીંયા ગમે ટેકા મૂકશે તો ભાંગી જાય.
તો મારે મારા મોમનું વિચારવું તો પડે ને.
એટલે કીધું, પણ ટેકા ભાંગી જાય શું કરવું?
હા, તો તમે પીઓ કા મમ્મી?
કાંઈ તમે ખાઈ લેશો, તમે નાસ્તો કરો છો.
હા, એને નકરું દૂધ પીને બાર વાગે લાગે, એટલે મેં કીધું બે રાઉન્ડ થાય ને તો એને ટેકો બન્યો રે એમ.
ટેકો લઈને એમ.
હા, અને અમારે વિશાલ અહીંયા અમને ટેકો કરી દે છે દૂધ નાખી નાખીને.
હું મૂકી દઈશ વિશાલ.
ગરમ કરવાનું બાકી છે.
એક મિનિટ. ચાલો નાસ્તો કરી લઈએ, ચા દૂધ ને બધું.
અને અને મસ્ત મોર્નિંગની પ્લેટ અમારી પણ રેડી થઈ ગઈ છે. ચા દૂધ, મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી ખાખરા અને મસ્ત વેફર.
હા, વેફર. હા,
તો ચાલો આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. શિરામણ શિરામણ.
શેરામણ કહેવાય કે ભાઈ.
પપ્પા મને એમ કહે કે એને તો ખબર નથી કે મળવા જવાની છું, તો પપ્પા મને કહે કે તારે ક્યારે અગિયારસ કરવા જવું?
હા
મેં કીધું બસ જો હમણાં જ નીકળું છું. તો કે હાચી? મેં કીધું તો એટલે હું પપ્પાને પૂછતી, મેં કીધું અમે બધે અગિયારસ કરવા જોઈએ જતા હોય, હાલો હું અહીંયા વહી જાઉં, તમને ક્યારેક મન થાય તો તમે મામાના ઘરે કેવી રીતે આટા મારતા હોય.
હા હા
તો હું કહું કે દીદીઓ અહીંયા આવતી હોય બંને, તો મેં કીધું પપ્પાને ક્યાં જવાનું એમ. તો પપ્પા કહે કે મેં મામાને ત્યાં વેકેશન જેવું કર્યું છે ને એવું કોઈ નહીં કર્યું હોય.
એ તો ગોખરવાળાનું ગામડું, બે શબ્દ હરખા આવે, ગોખરવાળું અને ગામડું.
હા હા
હમ
હા
હવે એની ઉપર અમે અહીંયા અમે વેકેશનમાં જતા, મહિનો મહિનો રોકાતા.
ઓહો,
એક એક ડેલામાંથી બીજા ડેલામાં જવાય, બીજા ડેલામાં ત્રીજા ડેલામાં જવાય. એ રીતે એ લોકોનું ગામનું બાંધણી હોય.
હા
હા હા.
તમે પાછળ જાવ હોય ને તો તમે બધા વચ્ચે થઈને કોઈ ફળિયામાં થઈને તમે ગામ વટીને આમ બીજા જે જગ્યાએ જઈ
હા,
ઠીક.
શકો.
બધાને ઘરે ફળિયામાં એક એક દરવાજો રાખ્યો જોઈએ કા?
બે બાજુ દરવાજા હોય
બે બાજુ દરવાજા હોય.
બે બાજુ પપ્પા, બે કાંઠે નીકળે દરવાજા,
ગામડામાં, જે ડેલા હોય ને મોટા, એના બે બાજુ દરવાજા હોય.
હા હા હા
એટલે આ ડેલામાંથી અમે આમુદા રમતા, આમુદા રમતા મને કોઈ આમતા આમી ન ગયે, મારી કોઈ દાદ ન આવે એટલું હું દોડતો.
હા હા
અમે સાત આઠ જણા હોય, પણ એ આખા ગામમાંથી ક્યાંથી ક્યાં નીકળીને બીજા જાય ને, ઓલો
હા.
ખબર જ ન પડે.
તો ક્યાં બહાર ગયા પછી ગોતવા અઘરા થઈ પડે.
હા, તે અઘરું જ થઈ જાય ને, બહુ મોટું ગામ.
એટલું ગુલામણી જેવું ગામ, આખા ગુલામણી જેવું ગામ છે
આપણે
તે ગામડે મોટા હતા ને પણ.
ગામડે મોટું.
હા, આપણે ચલાળા નહીં દર્શક જીજુને મને તો હમણાં ખબર પડી કે પાછળની સાઈડ ડેલો હે.
હા
પપ્પા ન્યા નીકળે એટલે સીધું બહારની બાજુ નીકળી જાય
હા હા,
હા
ચલાળામાં.
એટલે ગામડામાં હજી જે જૂના ગામ છે ને એમાં એક ડેલામાંથી બીજા ઘરે, ઘરે બીજા ત્રીજા ઘરે, ત્રીજા ચોથા ઘરે, એમ તમે આખા ગામમાં ફરી શકો એ રીતનું બધું બાંધણી.
હા
અને પેલા પપ્પા એ ડેલા એવી રીતે રાખવા દેતા એકબીજા.
હા, બે બાજુ ડેલા અને એક બીજા હાલતા તો નાનો પાડતા.
હા, નાનો પાડતા પપ્પા.
હા
આખું ગામ એક ડેલામાંથી આમ પાછળ જતું હોય તો કોઈને હાલો
હા,
હા,
ના નહીં, એટલું એ માણાના એ માણા વાળા ઉપર એટલો ભાવ હતો.
ના નહીં ભાવ હતો.
બરોબર.
આમુડા રમતા એમ થપોદા?
આમ બધા રમતા, થપ્પો રમતા, એટલે એની વાત જ જવા દો છોડે. અને લીંબોળી ઉનાળામાં લીંબોળી પાકે એટલે
હા હા
હા.
કાચી લીંબોળી સરસ જરાક પીળી લાગે ને એ લીમડી ઉતારી ઉતારે અને કુવળમાં અહીંયા ગામડામાં શું કુવળ ગામડે પાદરમાં જ હોય, વાડા હોય, વાડામાં ના કે એ લીમડો દાબો નાખતા.
હા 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 લીંબુડીનો
હા, લીમડો દાબો નાખતા.
ઓહો,
એટલે આપણે લીમડામાં આવે એ જ ને?
હા, લીમડા લીમડા આવે ને,
આ કેરીનો દાબો કેમ નાખી એમ પપ્પા?
હા હા.
લીંબુડીનો દાબો?
હા એમ દાબો નાખવાનો.
ઓહો, લે,
પાકી જતી?
હા, એમાં પછી સાત આઠ જણા હોય એટલે હવાની લીંબડી હવા જગ્યાએ દાબો નાખ્યો હોય ને ત્યાં નિશાન કરી નાખવાનું હોય.
હા હા ઠીક.
કોઈ ત્યાં ઠવડું મૂકી દે, કોઈ ત્યાં પાંદડું મૂકી દે, એવી રીતે નિશાન કરી નાખવાનું. હવાનો હવાનો દાબો વીખવાનો.
હા
સાચી વાત છે.
હારે બધા ગયા હોય ને હવાનો હવાનો દાબો વીખવાનો. અને અત્યારે કેરીનો દાબો ખાવે છે, તેથી અમે લીંબોળીનો દાબો ખાતા,
ઓહો, આપને આજે જાણવા મળે.
એટલે બહુ સરસ પાકતો.
અત્યારે તો કોઈ લીંબુડી, હા, મારી મમ્મી એક બે વાર ખાધી ને
હા
હા
મેં તો તને આવી કેમ ભાવે આ કેસરી કલરની?
હા
અરે કે તું ખાત ખરી, બહુ મીઠી લાગે એમ.
મને બહુ ભાવ બા, મામા ન્યા એવું બહુ ખાતો હું.
હા, અને પણ નરવે બહુ એ
હા
હા હા,
કડવાની લીમડાની જે લીંબોળી હોય ને પાક્યા ને એ ખાવીને બહુ નરવે.
કડવી ન લાગે. પહેલા લીમડો કેટલો કડવો હોય અને લીંબોળી પાકે ને તો બહુ મસ્ત ગળી થઈ જાય.
ઈ મને કીધું મમ્મીએ, ઈ કે કે બહુ મીઠી લાગે, મારા મામા
તો એ
જે જે વસ્તુમાં જેટલી કડવાણી હોય ને જેટલી ખાટાશ હોય ને એ
ન્યા છે.
હા
પાકે ને એમાં એટલી જ મીઠાશ આવે એમાં.
એટલું મીઠું થાય
હા
એટલે જે માણસ જેટલો કડવો હોય ને એટલો મીઠો હોતો હોય, પણ એનો ભાવથી આપણે
હા ટેટ
એમ
ભાવનો
હા એ જોવાનું
ભાવ હોય તો
ઉપયોગ કરીએ ને તોય
હોય ને.
આવે,
આપણને ખ્યાલ આવે.
હા ટેટીમાં તમે ન કીધું ટેટી બહુ કડવી હોય પેલા, એ
એ તો હકીકત છે એ વસ્તુ.
હા, કડી બહુ હોય, કાચી કોઈ ન ખાય શકે, પાકે એટલે ઝપટું બોલે.
મને ખ્યાલ નહોતો. હા કાચી બહુ કડવી હોય પાયલ.
હા, એવું
હા
એટલે બધી એવી વસ્તુ છે.
છે.
હા
એટલે હારે પી એવી વસ્તુ છે અને નરે પી એટલી વસ્તુ છે. નરે પણ કોઈ બોલાવે નહીં, અને
થઈ હા
હા,
મીઠાશ વાળા હોય તો ભાઈ બેઠો જ બોલાવે, હાલો ભાઈ આવું છે મારી હારે ફરવા, ઓલા બેઠો એનો બોલાવે.
હા
એ બધું હારાશ મીઠાશ અને કડવાશમાં એટલો ફેર છે.
હા પછી મામા બીજું શું કરતા?
મામા ત્યાં તો એ વાડીએ જતા અને સતરુજી કાંઠે કૂવો હતો, તે મશીન ચાલુ હોય તો પાણી આમ નાતા ધોતા બહુ મજા
હા હા ઠીક.
અમારા દાદા કેમ ઠેકડા મારતા કુવામાં.
આવતી.
આ જ્યુસ લાવ્યા મમ્મી?
લાવવું જ પડે તારા હાટું.
કોની હાટું છે? લે લે, તો બધા એક એક ઘૂંટડો પીએ મમ્મી,
તાર જેમ કરવું તાર પીવું તો
બરોબર ને? જો પડતા નહીં તમે.
કાંઈ જો મસ્ત વિશાલ માટે જ્યુસ આવી ગયું છે મેંગોનું, કારણ કે બહુ મજા આવે ટેસ્ટી પીવાની.
થઈ
મેં કોઈ ટ્રાય નહોતું કર્યું. મારા ઘરે મેં છે ને એકવાર કેરી હતી ને તો મારા ભાભુ આવ્યા હતા ઘરે, ઘણો ટાઈમ થયો, ઘણા વર્ષો થઈ ગયા.
હા હા
મારા ભાભુ કહે કે તું આ ટ્રાય કર એમ, તો પછી ટ્રાય કર્યું ને તો બહુ મજા આવી. તો હવે હર વર્ષે અમે પીએ છે.
તો બહુ મજા આવે. મજા આવે. મેંગો થોડોક અધૂરો નથી લાગતો? કેરી ઘટતી નથી લાગતી તમને?
એક જ નાખી હતી, વધારે નાખી તો હાલે.
ઠીક. બાકી બેનું જ એક નંબર ખાટું.
આમ બે હોય ને, બે હોય ને તો આમ સરસ લાગે, વધારે ટેકો રહે.
સરસ લાગે, મજા આવે.
એક ઘૂંટડો જો.
એક ઘૂંટડો જોઈએ ને.
પાર્ટનરશીપ આલે તમારે. ઓલું કેમ ઓલું ફિનલેન્ડ જ્યુસ પપ્પા ટેસ્ટ કરતા હતા એમ વધારે મીઠું
હા આ એટલું ઓછું હોય ને તો વધારે મીઠું લાગે.
હમ
લાગે.
હા
આનો આનો એમ નહીં, હવે આનો ટેકો બપોર ખાય.
જો મસ્ત શેરિંગ હાલે છે અમારું આજનું.
તમે જોઈ રહ્યા છો, બે વર્ષ પહેલાં મને પાયલે કિટકેટ બુકે આપેલું હતું અને એની જોડે બી આ હતું. તો જો આજે મેં બારું કાઢ્યું છે.
તો વિશાલની હાચવણી બહુ સારી છે, બહુ સારી એવી હાચવણી છે. બે વર્ષ થઈ ગયા, મેં એને ફર્સ્ટ ટાઈમ કિટકેટ બુકે આપેલું હતું. એ ફોટો મેં બી તમારી પાસે છે કે નહીં?
નથી નથી.
છે છે. આ વિશાલે બે વર્ષથી સાચવેલું છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે લોકો મળ્યા હતા ને ત્યારે મેં એને કિટકેટ બુકે આપ્યું હતું.
તને ફોટો મળી ગયો એ?
તો હમ
ક્યાં છે બતાવ તો.
હા,
આ બુકે મેં વિશાલ માટે સ્પેશિયલી બનાવ્યું હતું કિટકેટનું. તો શું લખ્યું છે? Hello Mister Vishal Bhadkan, this little surprise for my amazing person. First of all, thank you for being my Bhim. વિશાલનું નામ છે ને મેં ભીમ પાડ્યું હતું ત્યારે હું ભીમ જ કહેતી એને, હવે નથી કહેતી.
ત્યારે ભીમ જ કહી હતી મને. હા, હવે નથી કહેતી કા?
Besides chocolate, you are my favourite, Vishal Bhadkan, and this KitKat bouquet for my Bhim. મારું ભીમ. આ વિશાલને મેં કિટકેટ બુકે આપ્યું.
અત્યારે મારું, હા,
આ હાથે હાથે ઓલું કરતી હો વિશાલ, ગેસે હાથે આ બાળતી આવું. મેં કીધું તમને બહુ ગમતું આવું
કેવું પણ કર કાબરું કરીને આવી.
કઈ કાબરું કરતી હું વિશાલ હાટું. અને કિટકેટ બુકે આવ્યો તો મસ્ત.
હું મારો કબાટ ચેક કરતો હતો ને અંદર પાયલ, એમાંથી નીકળ્યું છે અને બીજું બી એક નીકળ્યું હતું.
એમાંથી બી એક નીકળ્યું આ. અને હજી એક છે. આ મેં આપ્યું હતું વિશાલને મારા બર્થડે પર, કારણ કે મારા બર્થડે પર જે મારા સ્પેશિયલ સ્પેશિયલ પર્સન હતા ને એ બધાને મેં આ રીતના લખી અને આ બધાને આપ્યું હતું મેં.
હમ બધાને આપ્યું હતું ને ઓફિસમાં તો તે. હા,
આ રીતે આમ ફોલ્ડ કરી અને અંદર ચોકલેટ હોય અને એનો ઓલું ફોટો બી હતો આમ ચિપકાવેલો, આમ આમ ચીપટી ભરાવેલો ફોટો બહુ મસ્ત આપ્યું હતું મેં.
અને જોડે ચોકલેટ, ટૂંકમાં રિટર્ન ગિફ્ટ કહેવાય. હા હા,
This little one is for my little heart, Vishal Bhadkan. Being with you is what I called happiness. Trying to make things easier for me. કે તમે જે છો મારી સાથે એ જ મારી ખુશી છે અને તમે એવા છો કે જે મારી લાઈફમાં આમ બહુ બધું ઓલું હોય તો વિશાલ બધી વસ્તુને આમ ઇઝી બનાવી દે.
હમ એવું છે.
Thank you for always the cheering me on after the fight. Of course, yes. અમે લોકો ફાઇટ કરીએ તો હર વખતે ફાઇટના એન્ડમાં ઈ જ અમને આમ ચીર કરે કે ભાઈ હવે બધું બરાબર છે, જગ જતું કરો એમ.
હા, વાઘ તો છોકરાનો જ આવે, ભલે પાયલનો વાઘ હોય, વિશાલનો જ વાઘ આવે.
And always treat like a little baby. જો આમાં મેં લખ્યું છે મારું ભીમ વિશુ,
હા, છેલ્લે શું લખ્યું તું?
કારણ કે કારણ કે ઓલવેઝ મને એક નાની ગર્લ તરીકે ટ્રીટ કરે વિશાલ.
હમ
તો બહુ બધું મેં વિશાલને આપ્યું હતું. થોડા થોડા હજી ઘણું બધું હશે નહીં વિશાલ?
તો
નાના નાના ચિઠ્ઠીઓ, કાગળિયા ને કેટલું બધું વિશાલે હાચવ્યું છે.
ઘણું હતું, ફોટા તો ઘણા બધા હતા.
ફોટા બહુ બધા હતા,
હા, ફોટા તો હજી ક્યાંક પડ્યા હતા.
હજી ઘણા બધા હશે ફોટા બધામાં, કારણ કે ફોટા દેતી હું તમને.
હા, છે ક્યાંક. હા
તો આવું બધું વિશાલને હાથ લાગી ગયું છે અને તમને બધાને અમે લોકોએ શેર કર્યું.
હા,
આ
પેલા આ જોશો કે નહીં તું ક્યારે? કેટલું મસ્ત લાગે જો.
જોઉં ને બહુ મસ્ત લાગે છે. એને પણ સાફ કરવાનો ટાઈમ નથી રહેતો હમણાં.
તો હા, પછી સામે છે પડદા ઉપર.
કાલ પ્રમદીમાં એને ક્લીન કરું, ત્યાંથી ફોટો કેમ ગયો? બે ત્રણ ચાર પાંચ છે, પણ થોડોક આગો ગયો ગયો.
હા, એક ફોટો. ઠીક.
એને એને ચેન્જ કરવા છે, આમાં ચેન્જ કરશું કંઈક મસ્ત મસ્ત. આપણે ફોટા પડી આવ્યા છે ને, એક જ ફોટો હું કઢાઈ આવે આમાં રાખવા હાટું, નવો એક રાખી દેવું.
હા હા, મસ્ત એક નવો રાખ દઉં સનસેટ વાળો.
Done done.
બસ પાયલ, જવું છે?
હા, પપ્પા તો છે નહીં, કે કે આવ્યા ભેગા, કે હું ગયો ત્યાંથી વાહ આવી ગઈ.
હા, પપ્પા તો ઓફિસે ગયા છે અત્યારે.
આવશે એટલે કે
પપ્પા ઓફિસે ગયા છે,
હા,
આવશે એટલે નહીં બેઠેલો કે મેડમ ક્યાં ગયા એમ.
મેડમ ગયા.
લે પાયલ તો વહી ગયો તે ઘડીકમાં.
હમ
બપોરે આવે ને પણ બપોરે ઠેઠ આવે.
હા, એની હે હવે એ બપોરે આવશે
હમ
એટલે જ ને,
હો.
તઈ
એટલે તને ખ્યાલ તે જ ખ્યાલ આવ્યો બપોર આવે તઈ.
થેલો બેલો જો પેક થઈ ગયું છે અમારો.
તું એમ કે પાયલ જાવ તો તને જાવ તો થોડી ના પડે, એમ જાવું જ છે એટલે ત્યાં થઈ ગયું
તઈ કાલ સાંજની કહે છે કે ક્યારે મૂકવા આવશો એ કે.
બેગ હોત લઈ લીધી, જો વિશાલનું બેગ એ ગપતી મારી લીધું.
હા, એ બેગનું ધ્યાન રાખજો
હમ એ તો બધાને
હા બાપા હા, એ નહોતું લેવું પણ એમાં ચોપડો ને એવું બધું છે ને, એટલે મેં કીધું ચોપડો આમાં હમાય નહીં એટલું બધું, કારણ કે આ છનો છલ છે, ટુવાલ ને એવું બધું નાખ્યું એટલે.
તમે, મારું છે. હા બસ. હા
એટલે મેં કીધું બેગ લઈ લઉં ને તો મારે ફ્રી થાય મેં થાય એમ.
હા, ફ્રી ટાઈમ એટલું કામ થાય ને તારે.
બબે હું બે રોજની ચિઠ્ઠીઓ લખું ને તો એકારે એટલો બધો, અત્યારે બે કલાક બેહવું પડે એકારે.
હમ હા
હમ
અને પ્લસ જે આપણે નવું લોન્ચ કરવાના છે એક બે દિવસમાં, બહુ બધા મને પૂછે છે કે દીદી તમે નવું શું લાવવાના છો, તો જે નવી પ્રોડક્ટ અમે લોકો લાવવાના છીએ એ પણ મારી ઘરે જ છે પિયરમાં.
હા હા
તો એ રિલેટેડ આજે તમને બધાને બધું આગળ આગળ બ્લોગમાં હું બતાવવાની છું, તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
ઓકે.
અને અથાણા રિલેટેડ હજી પણ બહુ બધાને ક્વેશ્ચન્સ ને ક્વેરી હોય કે તમે અમને શિપિંગ કરી આપશો અહીંયા, તો ઓલ ઓવર ઇન્ડિયા પ્લસ આપણે આઉટ ઓફ કન્ટ્રી પણ શિપિંગ આપણી અવેલેબલ છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે પિકલની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને જે જે લોકોને મેં ગઈકાલે ડિસ્પેચ કરેલા છે પાર્સલ, એ બધાને તો આજે મેજોરિટી ડિલિવરી થવા મળશે. તો બધા મને ટેસ્ટ કરી અને વોટ્સઅપમાં રિવ્યૂ જરૂરથી સેન્ડ કરજો કે તમને અથાણા કેવા લાગ્યા. તો ફિલહાલ
હા, હવે મમ્મી.
અથાણા અથાણા ખાટા મીઠા, અથાણા ખાટા મીઠા ગળા જ લાગે.
હા
નહીં, ટેસ્ટમાં ઘણાને ઘણા દીદી એવું હોય કે અમુક બહુ વધારે પડતું સ્પાઈસી ખાય,
હા
હા, એ તો હું આમ જ કહું છું, અથાણા ટેસ્ટ આમ મેજોરિટી એવો જ હોય કે
ખાટો
હા, પણ તે હોટલમાં અથાણું ટેસ્ટ કર્યું છે તે?
તીખો હોય, ગળા અથાણા તો ગળો હોય એમ.
ઓલું પંજાબી હોય ખાટું,
ખાટું હોય, ખાટું હોય બહુ.
બહુ ખાટ, એ મેજોરિટી સેમ ટેસ્ટ,
કેટલું ખાટું ખાટું હોય. હા,
એ ખાટું જ હોય પંજાબી.
બધા અથાણા ખાટા જ હોય ત્યાંના.
હમ
અથાણા કેટલા બધા હોટલ વાળા આપે પણ કોઈ દી કોઈ ખાધું જ નહીં હોય.
કોઈ પંજાબી શાક કેટલા બધા અથાણા આવે,
હા તો
ખાટા હોય, ટેસ્ટ નો એટલો બધો ખાટો
હા,
આપણે આમને પડી ગયું પીડી રહી
પડી રે.
એવું થાય.
એવું છે. હારું હાલો બધું,
જાઓ હાલો ને, વેલા વેલા પાછા આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને અમારે જીજાજીને વેલા વેલા તેડાવજો, જીજાજી આવે એટલે હું અહીંયા આવી જઈશ પાક્કું.
હા હા.
હા, તમારે પાછું સારું ભળે ને
અમારા ભાઈ બહેન
કઈ
ભાઈ બંને.
સારું બને કે અમારા ભાઈ એકલા થઈ જાય છે, તમે બે
હા,
હમ જઈ.
ભાઈ બહેન મળી જાવ છો.
તમે બી મળી જાવ છો, અમે બી મળી જાય.
હા.
હા હા.
એટલે અમારો ભાઈ આવે એટલે એને કીધું તો છે વહેલા આવજો, પણ ઈ મારી જેમ જ છે, ઈ કે
હમ.
હમ
થોડુંક કામ પતાઈ નાખું ને આનું, પછી અહીંયા હું ચાર પાંચ દી રોકાવ ને
હવે બધા બિઝનેસ વાળા થઈ ગયા કે નહીં? એટલે બધાને હા,
પણ નવરાય નો રે, હવે ટાઈમ નો રે.
નવરાય નવરે.
એક ફ્રી હોય તો એકને કામ હોય એવું થાય ને.
કાલે દીદી હું પેકિંગ કરીને જાઉં છું, હવે પછી સન્ડે કેમ આવશે ને તો પાછી આવીશ.
હા.
એટલે એને મને એમ જ કીધું હતું, ઈ કે કે હું અહીંથી કરીને તમે આવ્યા, પછી કે Viral અહીંયા રોકાય થોડુંક સાત આઠ દિવસ, પછી કે હું પેકિંગ કરું એક બે દિવસ, પછી કે હું નીકળીશ.
પછી અહીંયા બધું કમ્પ્લીટ કરીને આવશે. ઠીક.
ઈ કે કે અમારે કાલ પાછું કર્યું ને એ
હમ કાલે કર્યું છે એને કુરિયર પાછું. એટલે હારે નો
હા હા
કન્ટિન્યુ જ રહે છે,
આવે મેળ આવે, એટલે
હા.
એટલે જ ને હવે ન્યા જાય ત્યાં પછી આમ નામ પડ્યા રે ઓર્ડર બધા પેન્ડિંગ. હારું હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
ફૂટા. હાલો હાલો, ધ્યાન રાખજો.
વાલા આવે એટલે વાલા આવે એટલે ફૂટે જ ને.
હા
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કહેજે તાર મમ્મી ને બા
સારું ચાલો,
પાકું પાકું.
ને બધાને હો.
મને કે તેડવા આવું, મેં કીધું એટલામાં હું તેડવા આવે?
તેડવા આવવાનું ને મમ્મી ખરેખર નગર. હે
તેડવા જવાનું હોય.
હા,
હા,
હા
મને કહેતી હતી મારી મમ્મી કે તને તેડી જાય પપ્પા અને દેવું ને બધા. મેં કીધું એમાં હું તેડવા આવે?
હા,
એ તો વિશુ મૂકી જાય.
મને મમ્મી એ ફોન કર્યો ને કે તેડી જાય કે મૂકી જાય, તે મેં પાયલને કીધું પાયલ તને તેડવા આવે કે નહીં, મને વિશાલ મૂકી જાય.
દર વખતે મારી માથે નાખે બધી મમ્મી. હા કાંઈ કોઈ ને એટલે કે વિશાલ.
આ વિશાલ વધારે કમ્ફર્ટેબલ છે થોડુંક એમ.
નકર તો એ લોકો તેડી જાય.
હમ
હાલો હાલો વિશાલ, ધીમે ધીમે નીકળીએ.
હા ચાલો જઈએ.
એ તો માને માળ પગજો.
હા
આઘું બહુ હતું ને,
અરે હારું છે દીદી, એટલી છૂટે છૂટ ગાડી કરે ને તો ચાર ચાર સાડા ચાર મિનિટમાં મને ઘરે પહોંચાડી દે છે.
ધીમી
ના
તું વાત પકડી
આઘું
ના ધીમે જ હાંકવું જોઈએ તો તો એ પકડીને બેસી જાય તો ઘરે
બે તો દેખાય નહીં, ઘર આવે તો
આવા કે તો થેલો છે મારી પાસે.
પૂગવાનું.
અને ઘર આવે ને તો વાત
હા અત્યારે ધીમે જ ચલાવીએ તો.
એ હજી એમ નહીં,
તું નહીં હોય.
હા
હજી નિકુલે તો ખબર નથી કે હું અમારે મેસેજ કરતી હતી, આપણે સુરત હતા ને તઈ કે હવે કે દે કે તારે કે આવું છે વેકેશન કરવા.
હા તું છે ને અત્યારે ઘરે જઈને પછી ફ્રી થઈને તું અરવિંદ ત્યાં જાજે અને સરપ્રાઈઝ આપજે એને.
બપોર વચ્ચે ની ત્યાં જઈશ, બપોરે એ ખાઈ પી નવરી થઈ ગઈ હોય ને.
હા પણ કેન નો જાતી એમ કહું છું, એને કેન નો જાતી ડાયરેક્ટ.
હે ના ના ના, સરપ્રાઈઝ જ આપીશ.
હા પહોંચી જ જજે ડાયરેક્ટ તું.
મને કે તું જેથી રોકાવાનું તેથી તારે આખો દી મારે ઘર રોકાવાનું છે, સવારથી સાંજ, અને આપણે અહીંયા જ જમવાનું છે અને અહીંયા જ બધું કરવાનું. મેં પાકું તારી ઘરે એક દી હું રોકાઈશ આખો.
ઓકે
હારું હાલો, ધીમે ધીમે નીકળીએ.
હા ચાલો.
હાલ્યો,
જય સ્વામિનારાયણ પપ્પા.
આટલા બધા કેમ લાવી તો?
જય સ્વામિનારાયણ. તઈ આખો થેલો ભરીને લાવી.
દસ જોડી લઈ તું, દસ દી અલગ અલગ.
એટલે મેં તો પાયલ હવે મેં સામેથી ફોન કરે ને કે હવે લઈ જાઓ, તઈ મેં તું લેવા આવી, ભલે નિરાતે રોકાય. ક્યાં છે કોઈક છે?
मम्मी जो है अब चलते हैं अभी घर के अंदर और मम्मी कर रहे हैं काम वाम।
આવો આવો, આવી ગયા.
આવી ગયા થેલો બેલો લઈને.
તઈ
મારે આવું કે કે તમારે બેન હાલીને જાવું, એટલે કે તમને બેન લાગે કે અમે થોડાક આગા આવ્યા છીએ.
પાયલ કહે કે હાલ ચાલો ધીમે ધીમે નીકળીએ કે, એટલે વિરાલે કહે તમારે આખી રાત જાય કે ધીમે ધીમે નીકળીએ એટલે.
એ કે અમે ધીમે ધીમે નીકળી તો કે અમારે સમજે કે આ બસમાં બહુ બધું ટ્રાવેલિંગ થાય.
હા
સારું છે.
પછી કે તમારે તો કે કે ઉપાધિ જ નહીં, પાણી પાણી નાસ્તો ભેગો લઈ જવાની.
તઈ
આગળ જો ઉષા માસી ફોન આવ્યો તો મેં કીધું પાયલ આવવાની છે, સાંજે આવશે. મેં કીધું
સાંજે જ આવવાનું તું.
હા બેગ મોટું ભરીને આવી.
કાંઈ વાંધો નહીં, રોકાવ તમ તારે પંદર દિવસ.
હા
વિશાલને કે તમે રોકાઈ જાઓ, જમીન વીએ જજો.
ના ના મારે તો હજી કામ છે ગામમાં, થોડું કામ લઈને આવ્યો
એને હજી બહુ કામ છે ગામમાં.
હા, તો ખરા હાડા બારે જમવા આવે ને.
છું મારે. ઠીક
હા એમ તો છે.
ચા પાણી
કામ બતાવીને.
હા,
હા
બેહો, ચા
કામ પતાવ
એમ કરો, ચા પાણી
હા
બે વખત ખરા
પી.
જોઈએ ચાલે
દૂધી દાળનું શાક હાલશે ને?
નહીં નહીં નહીં,
હાલે એ તો
તો
એને અમારે ઓલું ભરેલું શાક ખાવું. મમ્મી આજે ભરેલું કાંક બનાવો.
ભરેલું કાલે ખાધું ને હજી?
શાક જ કાંઈ કાલે શાક લેવા
હા હા ભરેલું કાલ ભરેલું.
હા ઓકે
જવું છે, એટલે મેં કીધું પછી નિરાંતે લઈ આવશું. આવો આવો, બેહો.
વાંધો નહીં, ચાલો બેસીએ.
ચલો બેસે. જોઈ શકો છો કે મમ્મીના હાથનું મોસ્ટ ફેવરિટ ગોળ કેરીનું અથાણું આપણે બનીને રેડી થઈ ગયું છે અત્યારે.
હા
તો ગોળ કેરીના તો મમ્મી બહુ બધા વખાણ કરે છે હો, કે તમારા મમ્મીના હાથનું ગોળ કેરી એટલે ગોળ કેરી, એટલે એટલી મસ્ત મજા આવે છે ગોળ કેરી ખાવાની બધાને.
હા જો આ,
તો બધાને રિપીટ ઓર્ડર છે.
હા
બીજા બધા રિપીટ ઓર્ડર તો આવે છે, પણ ગોળ કેરીના મતલબ આમ સિત્તેર ટકા ગોળ કેરીના રિપીટ ઓર્ડર હોય અને ત્રીસ ટકા બાકી બધા અથાણાના, કારણ કે ગોળ કેરી બધાને એટલું ભાવે છે.
હા, આ જો આ એટલું ઢીલું છે, હા, ત્યાં શિયાળો અને ચોમાસું માથે આવે ને એટલે એકદમ લચકા
હા, ત્યાં એકદમ લચકા જેવું થઈ જાય. અને કાલે તો દર્શક જીજુ એને બધાએ ખાધું, એટલું બધાને ભાવ્યું છે અથાણું.
એમ ને.
એટલે મેં કીધું કે જીજુ હજી આ મેં કીધું તાજું બનાવેલું છે, છ સાત દી નથી થયા.
હા,
એટલે મેં કીધું હજી જેમ જેમ આ જૂનું થશે ચોમાસામાં અને શિયાળામાં કુરિયા ગળશે અને પછી તો એટલી મજા આવશે ને ખાવાની.
જૂનું થાય ને એમ કુરિયા ગળે.
એટલે જે જે લોકોએ અથાણું મંગાવ્યું છે ને એ બધાને અસલી મજા છે એ ચોમાસામાં અને શિયાળામાં આવવાની છે.
ત્યારે શું છે, ઓલી ચાસણી પકડ કરે અને ગમે એ લોકો જો અથાણું કાઢે ને પાયલ, એને ઠેઠ સુધી હલાવી પછી જ કાઢવાનું.
પકડ કરે. હા, પછી જ કાઢવાનું.
એટલે શું છે, એક રસથી જાય. ઓલું તમે ઉપર ઉપરથી કાઢો ને તો નીચે ચાસણી હોય.
ઉપર સુકાઈ ગયું હોય, નીચે ચાસણી હોય. તો અહીંયા તમે જોઈ શકો છો બહુ જોરદાર.
જો અત્યારે આ બધું એક રસ છે હલાવેલું.
હા, આ હલાવેલું છે.
હમ
બાકી ઉપર હવે જો આને જ કાલે તમને હું પાછું દેખાડીશ તો ઉપર કુરિયા જામી ગયા હશે ને નીચે રસો હોય.
હમ.
તો બહુ મસ્ત અથાણું થઈ ગયું છે. તો અથાણું આપણું મસ્ત રેડી થઈ ગયું છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ પિયરમાં અને બધાને તો મળી લીધું, પણ બા બેઠા હતા બહાર એના ફ્રેન્ડ સર્કલ અને ગ્રુપમાં, તો એને તો મળાણું નહોતું.
હા, નહીં, અરે રેડી.
કેમ છે તબિયત પાણી? તો જલસો છે.
તું આવી ગઈ તો જલસો થઈ ગયો મારે. ઓલું ઠેઠ મુંબઈ બેઠી,
હા,
હા
સારું તને ગામમાં લીધી છે.
હા, બાને બાની બધી છોકરીઓ આપણે મુંબઈ છે.
બહુ આઘા આઘા હો.
હા, એટલે એ આવે તોય બા બાને ઓલું મળવા, બાને મળવાનું મન થાય ત્યાં એ આવે તો બાને મળવાનું મન પાછું ઓલું થઈ જાય, વયું ગયું હોય.
હમણાં તે હું વયું ગયું હોય
અને અહીંયા તો મળવાનું મન થાય એ ભેગું આવી ગયા.
એ આ ભેગા આવ્યા.
ફોન કર્યા ભેગી આવે.
કારણ કે હવે જો મમતાભાઈ વિલાસભાઈ ની લોકો આ લગ્નમાં આવ્યા હતા.
હા, લગ્નમાં
હવે ઈ પછી કે કે કાંઈક ઉનાળો વેકેશન હોય અથવા કંઈક પ્રસંગ હોય તો એ કે ન્યા છેકથી
એ વેકેશનમાં
હા તો આવી શકે.
આવવાનું થાય.
ન આવે.
હવે તો એ કોઈ બધા છોકરા મોટા મોટા થઈ ગયા, હવે તો કોઈ નથી આવતું, એવું છે.
હા હા, હવે કોઈ નો આવી શકે. અને બા તને બેન કાલ કાલના સંભાળતા હતા, અમે કાલે વ્લોગ મારો ઉતાર્યો ત્યારે એ સંભાળતા હતા કે આપણે પાયલ બેન ક્યારે આવવાના છે, કાલે તારા લગ્નની બેન વાત કરતા હતા. શું કેવું બા,
ઓહો,
ભાઈ ભાઈ
જૂની યાદો તાજા કરી અમે.
જૂની યાદો તાજા કરતા હતા બધી.
તો એવું બધું છે.
આવા લગ્ન કોઈએ ન કર્યા હો,
હા
એ તો બધાએ કીધું લગ્નમાં બહુ મજા આવી.
એવા લગ્ન કર્યા તો
હા, લગન, હા એવા લગ્ન કર્યા, બહુ મજા આવી. પણ બા આપડા બધા કેટલું મહેમાન હતું ને કેટલા બધા
મહેમાન મહેમાન
એનો
ભેગા થયા હતા.
બાપા, પંદર પંદર દિવસ અગાઉ આપણે
મહેમાન હાથ તો આયા,
હા, પંદર
મહેમાન ચાલુ થઈ ગયા હતા.
હાથ તો આયા હતા હાથ.
હા પંદર દિવસ અગાઉ તો આપણે ઘરે મહેમાન હતા. હું બાને કાલે એ જ કહેતો હતો કે આપણે ઘરે રાંધવાનું ને બધું કેટલું હતું આપણે.
કેટલું રાંદલના લોટા તેડા હતા, વાના રસમ, આ રસમ, ઓલી રસમ, મહેંદી રસમ, બહુ જલસો કર્યો હતો.
અને હા હા, અને આપણે જમવાનું તો આપણે ઘરે અંદર તો નહીં જ, ફળિયામાં જ બધાયને.
ફળિયામાં જ દેશી સ્ટાઇલ.
પણ અમાર તારી સિવાય બીજી છોકરી તો નથી.
હા, અને બા આપણે આપણે ત્રણ બાપુજી અને અમે બે ભાઈઓ,
હા, હવે તો છોકરાઓ છે.
હા,
એમાં દેવાંગ, હું અને મંથન વચ્ચે ત્રણ વચ્ચે એક બેન,
હા,
બે ભાઈ વચમાં તમે ત્રણ,
અને આપણે હા પંકજ દાદા ને એ બધા વચ્ચે આપણે, હા એ નહીં નહીં.
એને નહીં એક.
એકદમ મસ્ત. તો હાલો હવે હમણાં કાંઈક આપણું કામ બામ છે પતાવીએ, પછી આજ તો મજા કરવાની છે.
હા હા
પછી મારું અથાણ રિલેટેડ કામ છે એ પણ પતાવવું પડશે.
હા, અથાણું હવે તો છેલ્લો રાઉન્ડ છે, કારણ કે હા ચોમાસું બેસી જાય પછી તો કાંઈ થાય નહીં.
હવે તો થોડા ઘણા રાઉન્ડ જ થશે, એક બે રાઉન્ડ માંડ થશે. હવે ચોમાસું બેસશે પછી તો કાંઈ અથાણા નહીં બને. હવે
તોય આપણે કે વચમાં તો બેન વરસાદ આવવા મળ્યો હતો, પાછું અત્યારે રેડી થઈ ગયું, તડકો પડ્યો, એવું બધું છે.
રેડી થઈ ગયું છે. ફાઇનલી અભી शाम हो चुकी है और पूरा दिन वेल स्पेंड रहा है हमारा और बहुत ज़्यादा एंजॉय की है। दोपहर को मस्त खाना वाना खा के सो गए थे आराम से और अभी जा रहे हैं मम्मी के साथ मार्केट। મમ્મીને શોપિંગ ચાલુ થઈ ગઈ છે હવે.
શોપિંગ શાક લેવા મારે જવું હતું, હું તાર પપ્પા જવાના હતા તો.
બે ત્રણ દિવસથી રાહ જોતી મમ્મી.
હા, તો મેં કીધું આજ પાયલ આવે તો આપણે બે હારે વયા જઈએ.
હા, તો અત્યારે જો હું મમ્મી નીકળે છે શાક માટે, એટલે કે શાક માર્કેટ જાય છે શાકભાજી લેવા માટે થોડું બહુત. અને આપણે તો આજે કર્યું હતું કે આરવીને દેવાની હતી સરપ્રાઈઝ. હવે જો ટાઈમ રહેશે તો આપણે જાશું આપણી સખીને મળવા, અધરવાઇઝ આવતીકાલે જાશું. તો ફિલહાલ અત્યારે તો મસ્ત બહાર જઈએ માર્કેટમાં, શાક બાક લે. બીજું કંઈ લેવાની કે નહીં ખરીદી?
હવે તો કઈ ખરીદી તો બાકી નથી, કઈ ખાલી શાક માર્કેટમાં જવાનું છે.
શાક માર્કેટ લઈ પછી જ થોડું ઘણું કામ છે માર્કેટનું પતાવી લઈએ, પછી આવીને રસોઈ બસોઈની તૈયારીઓ કરીએ.
હા હા હા.